નમસ્કાર દર્શક મિત્રો, Una News 24માં આપ સૌનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર જોવા જઈએ તો ઉના તાલુકાના ખાપટ ગામે ગૌચરની જમીન ઉપર જિલ્લા કલેક્ટરનું બુલડોઝર ફરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ઉના તાલુકાના ખાપટ ગામે ગૌચરની જમીન ઉપર જિલ્લા કલેક્ટરનું બુલડોઝર છે તે ફરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. ત્યારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા આવ્યા બાદ ઠેર ઠેર ગીર સોમનાથ જિલ્લાના ગામડાઓમાં ગૌચરની પેશકદમી ઉપર બુલડોઝર ફેરવવાની કામગીરી જિલ્લા કલેક્ટર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. ઉના તાલુકાના ખાપટ ગામે ગૌચરની જમીન મોટા પ્રમાણમાં પેશકદમી કરવામાં આવેલ હોય, જેને લઈ અને જિલ્લા કલેક્ટર નું બુલડોઝર ખાપટ ગામે પહોંચ્યું હતું. વહીવટી તંત્રની તમામ ટીમો જે છે તે ખડાપગે ઊભી છે અને પોલીસ બંદોબસ્ત સાથે ખાપટ ગામની અંદર આ પેશકદમી દૂર કરવાની કામગીરી જે છે તે હાથ ધરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણો ઉપર બુલડોઝર જે છે તે ફેરવવાની કામગીરી હાથ શરૂ કરવામાં આવી છે. તો હાલ ખાપટ ગામની અંદર જે ગૌચરની જમીન છે, જ્યાં દબાણો કરવામાં આવ્યા હતા, તે દબાણો ઉપર જિલ્લા કલેક્ટરનું બુલડોઝર છે જે છે તે ફરવાની કામગીરી આજ રોજ વહેલી સવારથી જ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે ઉના મામલતદાર, ઉના પ્રાંત અધિકારી તેમજ તાલુકા પંચાયતના અધિકારીઓ અને પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને ખડે પગે ત્યાં સતર્ક છે.